નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, તમે અમારી આ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. મિત્રો, આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છે કે આગામી સમયમાં કપાસના બજાર ભાવ કેવા રહેશે અને શું વધારો ઘટાડો જોવા મળશે એ વિશે આપણે વિડીયોની અંદર માહિતી મેળવવાના છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી અને પૂરેપૂરો જોજો અને આ ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને તમારા મિત્રો સુધી પણ આ વિડીયો શેર કરી દેજો, જેથી તેઓ પણ કપાસના બજાર ભાવથી માહિતગાર રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ. મિત્રો, વાત કરીએ પહેલાં તમને જણાવી દઉં કે આ માહિતી કોઈ આપણે એપ દ્વારા મેળવેલી છે. તો મિત્રો, કોઈ આપણે ઘરની બનાવેલી માહિતી નથી. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો. વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક કોટન વાયદામાં લાંબા સમય સુધી 70 સેન્ટની સપાટીથી નીચે વેપાર થયા બાદ હવે નીચેના સ્તરેથી સુધારો થવાની શરૂઆત થઈ ગઈ છે. મિત્રો, હાલની સ્થિતિ 71 સેન્ટની સપાટીની આસપાસમાં ન્યુયોર્ક કોટન વાયદામાં વેપાર થઈ રહ્યો છે. મિત્રો, વૈશ્વિક સ્તરે માંગમાં ઘટાડો થવાના અંદાજોની અસરથી છેલ્લા ઘણા સમયથી ન્યુયોર્ક કોટન વાયદામાં મંદી સાથે વેપાર થઈ રહ્યો હતો. મિત્રો, આપણે વાત કરીએ આગળ ભારતીય બજારની સ્થિતિની. તો મિત્રો, ભારતીય બજારની વાત કરીએ તો રૂપિયા ઘાસડીના ભાવમાં પણ નીચેના સ્તરેથી સામાન્ય સુધારો થયો છે. 29 મે રૂની ઘાસડીના ખાંડીય ભાવમાં રૂપિયા 54,300ની સપાટીની આસપાસ વેપાર થઈ રહ્યો છે. કપાસના બજાર ભાવમાં હાલની સ્થિતિએ ટેકાની સપાટીથી નીચે પણ ભાવ પહોંચી ચૂક્યા છે. મિત્રો, ખેડૂતોને સરેરાશ રૂપિયા 1300થી 1500ની સપાટી વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. તો મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને તમારા મિત્રો સુધી પણ શેર કરી દેજો.